તો અત્યારે વાગી ગયા 6:30 થઈ ગઈ અને આપણે વ્લોગ બનાવ્યો હતો હાંકા ટેટીનો જોરદાર. તો એ તો ઓલા પડામાં બનાવ્યો હતો, પણ અત્યારે જો બીજું પડું એવું છે તો આપણા ભાઈબંધ સબસ્ક્રાઈબર કે અશ્વિનભાઈ હાંકા ટેટી લેવા જવું છે, તો કીધું હાલો હાંકા ટેટી લેવા જાય. તો અહીંયા તો ઓળખાણ નીકળી, નકર તો કીધું ઓળખીતા છે નહીં. પછી કે ઓલા ભાઈએ સારું બોલ્યા, બધો ઇતિહાસ સારો કર્યો હાંકા ટેટીનો. આપણે ખેડૂત છે નહીં એટલે ખબર ન હોય. તો અમારા રોહિતભાઈ કે અશ્વિનભાઈ હાંકા ટેટી લેવા જાય. જય માતાજી રોહિતભાઈ.
જય માતાજી.
આ ભાઈ વિડીયો જોઈને જ હાંકા ટેટી લેવા માટે આવ્યા નહીં. વિડીયોમાં પાણી આવી ગયું બધાને મોઢામાં. હાંકા ટેટી મીઠી મીઠી આપણે વાત કરી એ પ્રમાણે હાંકા ટેટી પણ છે. તો અત્યારે જો હાંકા
આ રહ્યા બધા ફરતા ઢગલા કર્યા છે.
હા હાંકા
આલકા ઓલકા ઓલકા સાંજે ગાડીઓ ભરાય છે. સાંજે ગાડીઓ ભરાય.
ગાડી ભરીને ક્યાં જવા દેવા?
આજે સીધી રાજકોટ.
હા આપણે છે ને ભાઈ થાય મોટો ભાઈ, અત્યારે ઓળખાણ નીકળી ગયા. હા વાંધો નહીં. તો જો હાંકા ટેટીનો વ્લોગ બનાવી નાખી મસ્ત મજાનો. ઘણા બધા માણસો લેવા પણ આવી ગયા.
આટલામાં વાવેતર 60 વીઘાનું હોય. કેટલું?
60 વીઘા
60 વીઘાનું. ઓલું ખેતર ઓલું ઓલું પછી આપણા ઓલામાં 13 વીઘાની ના, એને 5 દી પછી ચાલુ થાય.
ઓલા મજા અહીંયા થઈ નહીં ને. તો 5 દી પછી વ્લોગ બનાવવા આવશું. તો હમણાં તમે ઓળખતા ગયો, આપણા ઘરે કાળિયા કામ કરી ગયા ઓર. તો હાલો પાછળનો કેમેરો કરીને બતાવી દઈ કે જો આ જે ફાટેલી હોય ને એને તો પછી ફેંકી દે એવી રીતે કે.
આ માલ રહ્યો ને બધું રાજકોટ જાય.
હા રાજકોટ જાય.
આ રાજકોટ જાય રાયતી અને
તો જો અત્યારે આપણે આવી ગયા હાંકા ટેટીના ઢગલે અને જોરદાર ઢગલો અમારા ગામડામાં આવી રીતના હોય. તો ઘણા બધાની કોમેન્ટ હતી અશ્વિનભાઈ મોકલાવો સાંકર ટેટી મોકલાવો, પણ અમારા ગામડે આવો ત્યારે ચોક્કસ તમારા હાટું અહીંયા લઈ આવે. પણ અત્યારે શું કે આપણે કુરિયરમાં મોકલી તો કાર્ડ કરતાં ઘરામણ વધી જાય, એટલે વજનના હિસાબે પૈસા લે ને એ આપણે વધી જાય. બાકી તો હાંકર ટેટી તાજી છે. તો અહીંયા એકવાર તો વ્લોગ બનાવી ગયા, તો બીજી વાર વ્લોગ બનાવવા આવ્યા હતા તો આપણા ઓળખીતા એટલે હગા નીકળ્યા. જય માતાજી.
જય માતાજી.
હાંકર ટેટી
હાકર ટેટી રાજકોટ મોકલાવાની. આ શોટિંગ કરવાનું હમણાં 6 વાગ્યા પછી મંડાઈ છીએ, ત્યાં આ બધું શોટિંગ કરી નાખીએ અને આ માલ રહ્યો કાઢી નાખવાનો, કારણ કે એ તડકાના હિસાબે ફાટ પડે ને.
કાઢી નાખ.
જો કાઢી નાખેલો માલ તમને દેખાડી. આ રહ્યો ને માલ, આમાં તડકાના હિસાબે ફાયદા જેવી હોય, પણ આના ફાટ પડે એટલે કાઢી નાખવાના, નાખી દેવાની.
આમ ખાધા જેવી જ હોય, સારી જ હોય. અમાર જેવાને ખાવા દઈ દેવાય ને આવી.
આ કોણ ખાય? નાખી દેવાની.
એમ વાહ વાહ.
હા, એ નાખી દેવાની.
હાલો હાલો, આ તો શોરૂમ જેવું હાંકર ટેટી તાજી તાજી જોવા માટે આવી જાવ, કેમ કે બગડેલી નાખી દેવાની ચોખી અને મસ્ત મજાની મીઠી હાંકર ટેટી ખાવાની. આ શોરૂમ જેવું આપણે કેમ વિડીયો બનાવી એ રીતે ખોડા ભાઈ સેલિંગ કરી નહીં.
આ રહ્યું શોટિંગ થઈ ગયેલું.
હા
આ બધે ફરતા છે ઢગલા કર્યા. હમણાં ગાડી આવશે એટલે એમાં ભરવાની.
એક વેલામાં કેટલી કામ હાંકર ટેટી થતી?
એક ઉકામાં ઠેઠ થી ઠેઠ લગનની 12 થી 14 14 એક વેલામાં.
જવું એક વેલા. હાલો તો આપણે તમને પાછા વેલામાં બતાવી દઈએ. અને તમને એમ થાય કે અશ્વિનભાઈ નકરી હાંકર ટેટીનો વિડીયો કેમ બનાવે, પણ હાંકર ટેટીની મોજ જ એવી આવે છે. કેમ કે ઘણા સમયથી આપણે હાંકર ટેટીનો 2 વર્ષ પછી વાર વ્લોગ બનાવ્યો હતો, પણ પાછી એવી થઈ ગયું કે અશ્વિનભાઈ વ્લોગ બનાવવા આવો જ. અને ઘણા બધા માણસો જે મજા આવી ગઈ અમારા ગામ વાળા જોઈ.
એમ કાંઈ વાંધો ને, આવો ખાવા તો પછી.
હા બધા યાદ. હા ખાવા આવો હાંકર ટેટી. હાલો તો પાછળનો કેમેરો કરીને બતાવી દઈ હાંકર ટેટી.
તો જો અત્યારે સોર્ટિંગ કરવાનું કામકાજ આપણે ચાલુ કરી દીધું છે, બીજા માણસો ઉતારે છે હાકર ટેટી મસ્ત મજાની. તો જો જે ફાટેલી હોય ને એ આવી રીતે કેરેટમાં ભરી નાખવાની, જો મસ્ત મજાની. અને બકડિયામાં જો આ ખાવાની મજા આવે. અને આમાં તો સાકું ખાયો કા હાલે, અને ઓલામાં તો વાર લાગે. આ છે જે કાચા જેવી, પણ આ કાયમ ઉતારવી પડે. તો વિડીયો મેં કાયમ બનાવ્યો હતો, તો મને કે અશ્વિનભાઈ પાછો એક હાકર ટેટીનો વિડીયો બનાવો. તો જોરદાર અહીંયા હાકર ટેટીનું વાવેતર કરેલું છે જુઓ. અને વેલામાં પણ બતાવી દઈ. એટલે આ શોર્ટિંગ કરેલી છે, સારી હોય અહીંયા મેકવાની. આ રાજકોટ ઠેઠ જાય હાકર ટેટી. યુટિલિટી ભરાતી છે ને, યુટિલિટી ભરાઈ જાય. આ ફાટેલી બધી કેરેટમાં નાખી દેવાની. અને જો અહીં વેલામાં છે, આ છે કાચી,
24 કલાકમાં પાકી જાય.
24 કલાકમાં પાકી જાય. કોઈ અંજીસર કે એવું કોઈ મારવાનું નહીં, તાજે તાજી અને મસ્ત મજાની. જુઓ વેલા આ સીપડા જેવી છે, મસ્ત મજા. એક વેલામાં 15 કે એવી કે હાકર ટેટી ખાતી છે. આપણને જાજો અનુભવ ન હોય, પણ આ જેટલી ખબર પડે એટલી ખબર પડે કે આટલી આપણે થાય. અહીં બતાવી, ઝૂમ કરીને બતાવી દઉં. જો બધું વાવેતર કરેલું છે બાજકામાં ને બધું પીડી જગા, મસ્ત મજાનું બધું લોકેશન. હાકર ટેટી, હાકર ટેટી કેટલાની કિલો છે હાકર ટેટી?
20, 22.
તો વિડીયો ઘણા બધા માણસોએ જોયા અને સબસ્ક્રાઈબર બધા કરેલા માણસો આવી ગયા છે હાકર ટેટી લેવા માટે. એટલે આપણે તો જાણીતું થઈ ગયું છે, પણ જો મસ્ત મજાની હાકર ટેટીનો ઢગો પીડો ને બધા જોખી જોખી લેવા. એક ભાઈ તો જબલું ભૂલી ગયા, લેવા નથી રહ્યા, તો લેવા ગયા પાછા. હા, અને અહીંયા હાકર ટેટી ઉતારવાનું પણ ચાલુ છે કામકાજ. કીધું હાલો બધાય ખાવ, કેવી મીઠી છે. ધીર કાકા ક્યાં ગયા? આપણે વખાણ કરતા હતા પણ. હે ધીર કાકા, મીઠી હે ને?
અરે મીઠી મસ્ત, લેવા આવજો બધા.
વિડીયો જોઈને આ બધા આયા હો, આપણો વિડીયો જોઈને. હે સંજયભાઈ, એ બધી ખાઈ ગયા.
આવી જો ખાવા તો આયા કાકા.
મીઠી કેવી છે એમ ને?
બહુ મીઠી હો.
વાત જ પૂછો માં.
હવે આ જો ઈન તમે જોવો હાલ.
હાલો તો હાથે ઉતારવા માંડો.
એમ ને ઉતારી ખાવા જ દ્યો.
એમ ને બીજા માણસો ક્યાં
બીજા એમ ભજન કરે.
ઝૂંપડામાં? તમે કીનો વજન કરો પેટનો?
હા, અમે ખાવાનું.
હાલો હાલો, હાકર ટેટી ઉતારવા આવી ગયા છે અશ્વિનભાઈ અત્યારે, કારણ કે આજ તો ઘણા બધા માણસોને લઈને આવ્યા. જો હાકર ટેટી ઉતારવાનું કામકાજ ચાલુ કરી દીધું અને બીજા માણસો ખાય છે. અને બહુ મીઠી હાકર ટેટી છે અને માણસો પણ ઘણા ઉતારવા વાળા છે હાકર ટેટી માટે. તો આપણે કીધું હાકર ટેટી ઉતારી ઘણી મદદ કરાવી. જો બાજુ ભરી લીધું. હા, જો મસ્ત મજાની હાકર ટેટી, જો કિલો કિલો વાળી હોય એમને કહી દે. આમ જો કાંટો વજન હાથ ઉપર. હાલો હાકર ટેટી ખાવા, પાકી પાકી મીઠી મીઠી મધ જેવી. આમ અડે ત્યાં તો તૂટી જાય.
કાંઈ વાંધો નહીં, બીજો સીન.
હા, અને બધા જો હાકર ટેટી આમ ખાય છે. અને અત્યારે હાકર ટેટી ઉતારવા માટે હું આવી ગયો અને જોરદાર બધા વિડીયો જોતા હતા ને બધા આવ્યા માણસો. હાલો મીઠી મીઠી 25 ને કિલો હાકર ટેટી. અને આપણું એડ્રેસ છે જાલીના બસ સ્ટેન્ડ આગળ, ગોદામ આગળ છે. હાકર ટેટી વેચે છે. બધાને લેવી હોય તો કોમેન્ટ કરજો. અને 25ની કિલો. હવે હું હારે નહીં આવું, કેમ કે હું થાકી ગયો, મારે વિડીયો નથી બનતા. લા ધીર કાકા, હું લઈને આવે આટલું બધું? મદદ મદદ, આ શું વળી મદદ? આમાં બાજકામ
તું આપણું ઓલું અહીં ઉપર તો જ અહીંથી હારું હારું લઈ.
એમ કેરેટ તમે લેતા હો ત્યાં હું વિડીયો બનાવું.
આપણું લેતો આવજો.
કેટલી લેવાની?
એને હો નહીં. હા, હરવે પડતી કરો. આ લઈ લ્યો, ફાટી ગયેલી. આ ફાટી ગયેલી કાઢી વારવાની. હા, ફાટી ગયેલી કાઢી. કેરેટ લેતા હો અહીંયા.
હા, જાય આપણું લેતો.
એ બધી ઓલાની છે.
જાય આપણું લેતો એટલે.